સુરતના પાંડેસરામાં નજીવી બાબતે યુવાનની હત્યા કરનાર ઈસમોનું પોલીસે સરઘસ કાઢ્યું છે. આરોપીઓ સ્થાનિક વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતા હતા, જેથી પોલીસે ત્યાં જ તેમનું સરઘસ કાઢી શાન ઠેકાણે લાવી હતી. સુરતના વડોદ હેલ્થ સેન્ટર નજીક 4 દિવસ અગાઉ હસી મજાકમાં થયેલા ઝઘડાની અદાવતમાં બે મિત્રો પર હુમલો કરી એકને કાતરના ઉપરાછપરી 7થી 8 ઘા ઝીકી મોતને ઘાટ ઉતારતા પાંડેસરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે હત્યાના બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હત્યાની જગ્યા પર બંને આરોપીઓને લઈ જઈ સરઘસ કાઢ્યું હતું. વડોદ આવાસ સ્થિત સરકારી સ્કૂલની બાજુમાં બિલ્ડિંગ નંબર 22માં રહેતો દીપક રવિન્દ્ર સાવ તેના મિત્ર દીપકસિંહ ઉર્ફે બાટલા સાથે ઘર નજીક વડોદ હેલ્થ સેન્ટરની ગલીમાં બેઠો હતો, ત્યારે સ્થાનિક વિસ્તારના માથાભારે મનીષ ઉર્ફે કલ્લુ દેવીચરણ પ્રજાપતિ અને કૃષ્ણા ઉર્ફે લંબુ શિવરામ તિવારી અચાનક ત્યાં પહોંચી ગયા હતા અને દીપક પર જીવલેણ હુમલો કર્યો હતો. મનીષે કાતર વડે દીપકના મોઢા, ગળા અને છાતીના ભાગે 8 જેટલા ઘા ઝીકી દીધા હતા અને દીપકસિંહને માત્ર ઢીક્કા મૂકીનો જ માર માર્યો હતો, જેથી લોહીલુહાણ હાલતમાં દીપકને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. મનીષ અને દીપક વચ્ચે 4 દિવસ પહેલા હસી મજાકમાં ઝઘડો થયો હતો, જેમાં દીપકના હાથના કડાથી મનીષને માથામાં વાગતા આ હત્યા કરવામાં આવી હતી. હાલ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી જે વિસ્તારમાં તે માથાભારેની છાપ ધરાવતા હતા તે જ વિસ્તારમાં લઈ જઈ સરઘસ કાઢ્યું હતું. Bureau report, S24 news, Surat.